નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. અમદાવાદ શહેરમાં આશરે બે લાખથી વધારે રિક્ષાઓ અને એંસી હજારથી વધારે ટેક્સીઓ ફરે છે, જે હવે જોવા નહીં મળે. મુસાફરો એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડવાનું કામ કરતા રિક્ષા ટેક્સી ડ્રાઈવર દ્વારા તારીખ ચોવીસ જુલાઈના રોજ હડતાલ જાહેર કરવામાં આવી છે, જેને સવારના છ વાગ્યાથી તમામ ટેક્સી રિક્ષાના પૈડા થમી જશે. આ બાબતે ડ્રાઈવરોના જણાવ્યા મુજબ છેલ્લા દોઢ વર્ષથી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા કમર્શિયલ વાહન બદલી ખાનગી વાહન ચાલવા હોવાનું કારણ આવ્યું છે, જ્યારે આની અસર તેમની આવક પર પડી હતી, જેના કારણે રિક્ષા ટેક્સી ડ્રાઈવરો ખોટ ખાવાનો વારો આવ્યો છે. આ કારણે લઈ તમામ ચાલકો આવતીકાલે હડતાલ પર ઉતર્યા છે. ચાલકોના જણાવ્યા પ્રમાણે રિક્ષા અને ટેક્સી ડ્રાઈવર દ્વારા છેલ્લા દોઢ વર્ષથી આ સમસ્યાને લઈ હડતાલ કરવામાં આવી રહી છે, છતાં એપ્લિકેશન કે સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. ત્યારે પણ સરકાર દ્વારા કોઈ પણ પગલાં ભરવામાં નહીં આવે તો આંદોલનનું મોટું રૂપ આપવામાં આવશે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.